ફાઇનલી તમારું આપણા વિડીયોની અંદર સ્વાગત છે અને અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. ગાડી બિલકુલ ફ્રી થઈ ગઈ છે, મસ્તની જયદીપભાઈની ગાડી છે અને હું અત્યારે જઈ રહ્યો છું દુકાન તરફ. તો ફટાફટ આપણે દુકાને ભાગીએ. એનું કારણ છે કે આજે બહુ લેટ પણ થઈ ગયું છે, 9:30 10 થવા આવ્યા છે અને ઘણું પણ કામ હજી બાકી છે અને ઘરે પણ થોડુંક કામ હતું તો એ પણ પતાવ્યું. અને અત્યારનો વ્યૂ તમે જોઈ શકો છો, મસ્ત મજાનો. ફાઇનલી આ ખેતરની અંદર શું વાવવાનું છે કોમેન્ટ કરો એટલે આપણે ફટાફટ વાવી નાખીએ. અને નારળિયું તમે જોઈ શકો છો 2-5 રહી છે, કારણ કે જ્યારે વાવાઝોડું આવ્યું હતું ત્યારે બધી નારળી સાફ થઈ ગઈ હતી, થોડીક રહી હતી એટલી રહી ગઈ છે, એટલે એવું કંઈક છે ને. અને અહીંયા એક રહી ગઈ છે, એટલે તમે જોઈ શકો છો વ્યૂ બધી બાજુ એક આવો વ્યૂ છે આપણા રસ્તાનો. અને હવે ભાગ્ય સીધા દુકાને, મોડું કર્યા વગર. મોડું ગાઈસ જોવો, પંચર પડ્યું છે ગાડીમાં. માંડ માંડ અમે નમું અત્યારે વેલાહાર કરતા હતા. એક તો ગાડી આવીને ઊભી ગઈ છે એટલે ને માંડ વેલાહાર કરતા હતા તો પંચર પડી, મોડા ભેગું મોડું. આ બટાઈ ગલી ખીલી છે ને, આ આપણું જીવન બરબાદ કરી નાખે, ગોટાળે ચડાવી દીધા ઘડીક પણ. પહોંચી ગયો છે અને તમે જોઈ શકો છો હિતેશ બાપુ કામ કરે છે. શું કરો છો બાપુ? હે હેલો બાપુ છે ને મારાથી રિહાઈ ગયા છે. બાપુ કેમ રિહાણા? એન્કરો બનાવવા દીધી ની એટલે. હે ગાઈ સામે જોઈ શકો છો તમે, એન્કરોનો ઢગલો છે જોરદાર. અને બાપુ કે મારે કે એન્કર બનાવીને આપણે દીધા એને જબા, તો બાપુ રિહાઈ ગયા જ ને. હે હે બાપુ. તો ગાઈસ એવું બધું હે દુકાનમાં હાલે. અને જુઓ અત્યારે હું વ્હાઈટ કલરનું નંગ બનાવું છું, શર્ટ છે, પેન્ટના કાપડમાંથી શર્ટ બનાવું છું. ઇરફાનભાઈ નામ છે, બરાબર. એવું બધું અહીં 2 3 2 પેન્ડિંગમાં પડ્યા છે આપણી પાસે. માવો મેં પીડ્યો છે, જુઓ માવો ખાવો હોય આવી જાજો, બરાબર. રીતા બાપુ કહી દો તો માવો ખાવો હોય આવી જઈજો. એટલે બનાવીએ છે હાલો ધીમે ધીમે. ગમે એવું કામ હોય મૂકી દેવાનું પડતું, પેલા ચા પી લેવાની. આપણે બાપુની જેમ ખેંચે નથી રાખવાનું. બાપુ છે ને, બાપુ દીના 15 15 20 15 નંગ બનાવે. બતા બાપુ હું કેટલા બનાવું બાપુ? બાઈકને કહી દો તો. બે. હું બે જ નંગ બનાવું, આખો દી ચા જ પીવાની મજા આવે. ગાઈસ આ ચેવડો ખાવાનો કઈ રીતના હાલત આવી ગઈ જુઓ. અત્યારે હું જસ્ટ જમીને આવ્યો છું ઘરેથી, 10 વાગી ગયા હા. જુઓ 10 વાગી ગયા અને આજ નાઇટ કરવાની હતી. પછી વિચાર આવ્યો કે ઘરે જઈને હુઈ જાઉં, નાઇટ થાય એમ છે નહીં. આજનો વિડીયો કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.